નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના ડોભાડા ગામના વતની વાઘેલા ઉપેન્દ્રસિંહ ખુશાલસિંહ જેઓ બીએસએફમાં ફરજ ઉપર હતા ત્યારે તેઓ ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ નિવૃત્ત થતા માદરે વતન પધારતા વડાલીના ડોભાડા ચોકથી સર્વેશ્વર મહાદેવ મંદિર સુધી ભવ્ય સન્માન રેલી યોજાઈ હતી. ત્યારે બીએસએફમાંથી નિવૃત્ત થનાર ઉપેન્દ્રસિંહે એકવીસ વર્ષ પાંચ મહિના આઠ દિવસ ફરજ ઉપર રહ્યા હતા. ત્યારે તેઓ છેલ્લે મધ્યપ્રદેશના ગ્વાલિયરના ટેકનપુર ખાતેથી નિવૃત્ત થયા હતા. તેમની સન્માન રેલીમાં ગામના રાજપૂત સમાજના યુવાનો, આગેવાનો સહિત પંથકના તમામ દેશપ્રેમી ભાઈઓ, બહેનો અને યુવાનોની સાથે રાજપૂત સમાજ અને સાથે સાથે તમામ સમાજના લોકો સન્માન રેલીમાં જોડાયા હતા. ત્યારે ઉપસ્થિત લોકોએ ફૂલહાર અને કુમકુમ તિલક કર્યા હતા. ત્યારે ખુલ્લી જીપમાં લોકોના અભિવાદન સાથે બીએસએફમાંથી નિવૃત્ત થયેલા વાઘેલા ઉપેન્દ્રસિંહની ભવ્ય સન્માન રેલી નીકળી હતી. ત્યારે સારાએ પંથકમાં જાણે કે દેશભક્તિના ગીતો સાથે દેશભક્તિનો માહોલ જામ્યો હતો. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.